નમસ્કાર મિત્રો, આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ તમારું. મિત્રો, વાત કરીશું આજે રાજકોટ દ્વારકા જે નવો રોડ વર્ષોથી આ બંધ પડેલો છે એ એ રોડની વાત કરીશું અને આગળના આગળ આપણે આખા એ રોડનું સર્વે કરેલું છે, જે રાજકોટથી લઈને જે દ્વારકા સુધીનો જે રોડ છે એનું આખું સર્વે કરેલું છે. તો આપણે જોઈએ આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયોને છેક સુધી જોજો. મિત્રો, હવે આપણે પેલા વિડીયોમાં પેલા ભાગમાં આપણે જોયેલું હતું કે ખટિયા સુધીનો રોડ આપણે જોયો હતો. હવે ખટિયાથી આગળ જતા મિત્રો આપણે એક ડાયવર્ઝન આવે છે, જે જે એક ગામ આવેલું છે ત્યાં એક મોટું એક ડાયવર્ઝન અહીંયા પણ બાકી છે અને એ અહીંયા પણ કોઈક ખેડૂતનો વાંધો છે, જેના કારણે અહીંયા પણ એક વાંધો છે જ્યાં ડાયવર્ઝન સામાન્ય ચારક કિલોમીટર આસપાસનું આવેલું છે. અને આ ગામ છે ખડબા ગામ છે, જે મોટા ખડબા ગામથી ઓળખાય છે. ત્યાં આ ચાર કિલોમીટરનું ડાયવર્ઝન આવેલું છે, ત્યાં એક ખેડૂતનો વાંધો છે, જેથી કરીને આ રોડ ઘણા સમયથી બંધ પડેલો છે. અને મિત્રો, આ રોડ રાષ્ટ્રીય ધોરીમાર્ગ કહેવામાં આવે છે. ઘણા બધા લોકો અને આને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પણ કહે છે. અને મિત્રો, આ રોડ ઘણા સમયથી સામાન્ય બે હજાર દસથી લઈને બે હજાર ચૌદ વચ્ચે આનું કામ ચાલુ હતું અને ત્યાર પછી આ રસ્તાનું કામ બંધ છે અને આ મોટા મોટા પુલ આવા બનાવી દેવામાં આવ્યા આવ્યા છે. અને મિત્રો, આ એક ગામ છે જે ખડબા ગામ છે, તે ગામ આવી ગયું છે અને આ ખડબા ગામનું જ પુલ છે જ્યાં ડાયવર્ઝન મોટું મોટું ચાર કિલોમીટરનું ડાયવર્ઝન આવેલું છે અને જેથી કરીને આ રોડને અહીંયા બંધ રાખવામાં આવેલો છે. જે ખેડૂતનો જે વાંધો હતો જેના કારણે એ કોઈ કારણોસર આ રોડ બંધ કરવામાં આવેલો હતો અહીંયા, જ્યાંથી કરીને અહીંયા ડાયવર્ઝન કાઢેલું છે. હવે અહીંયાથી આપણે આગળ ને આગળ જઈએ એટલે આ અત્યારે ખડબા ગામનું જ રોડ આવી ગયો છે અને હવે અહીંથી સીધા લાલપુર આપણે નીકળી શકીએ છીએ. તો મિત્રો, આ અત્યારે જુઓ, અહીંયા એક પાટી ઉપર આવે છે જે જે અત્યારે મોટા ખડબા લખેલું છે. આ ગામનું એક ડાયવર્ઝન મોટામાં મોટું હતું જે આપણે પાર કરી નાખ્યું છે. અને મિત્રો, હવે આગળ ને આગળ આપણે જાશું અને આ રોડનું આખે આખું જે ચેક કરીશું. અને મિત્રો, આ કોઈ કારણોસર સરકારી બહુ તંત્ર ઢીલું હોય અને ઓછામાં ઓછું કામ કરતું હોય એટલું આવું કામ ક્યારેય તમે નહીં જોયું હોય, કારણ કે આમાં આ કામ છે બે હજાર દસથી લઈને બે હજાર ચૌદ સુધીમાં ચાલુ હતું અને ત્યાર પછી એક જ ધારું અત્યારે અગિયાર વર્ષ થવા આવેલા છે જે કામ બંધ છે અને હજી સુધી ચાલુ કરવામાં નથી આવ્યું આ કામને. તો ચૌદ વર્ષથી કોઈ કામ બંધ ન રહી શકે, પણ આ કોઈ કારણોસર બંધ છે. જે લોકોને કમ જે લોકો જો કોઈને ખ્યાલ હોય કે આ રોડનું કામ કઈ રીતનું બંધ છે, કે કેમ કે આવા મોટા રોડ અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ જેવા રોડનું કામ બંધ હોય તો મિત્રો આ તો બહુ મોટી વાત કહેવાય આપણા ગુજરાત માટે ને મિત્રો આપણા ખાસ કરીને રાજકોટ, જામનગર ને દ્વારકા જિલ્લા માટે બહુ મોટી વાત કહેવાય. મિત્રો, આપણે જો આ કોઈ લોકોને કમેન્ટ કરો, કોઈ જે લોકોને ખબર હોય કે આ કયા કારણોસર આ રોડનું કામ બંધ છે. અને મિત્રો, હવે આપણે આગળ લાલપુર સાઈડ એક જે રોડ આવી ગયો છે, જે પાટિયું આ પડેલું છે, આ ગામનું વલ્લભપુરનું પાટિયું જે આવે છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને અહીંથી આગળના આગળ આપણે હજી આ રોડનું જ આપણે આપણે ડાયરેક્શન લેસી અને આ રોડ આખે આખો જોવાનો છે કે આ રોડ કઈ રીતે આગળના આગળ દ્વારકા સુધી જોઈન્ટ થાય છે. તો મિત્રો, રાજકોટથી દ્વારકા જવા વાળા વ્યક્તિઓ માટે આ સાવ શોર્ટકટ રોડ બનવામાં આવેલો છે. પણ મિત્રો, આ કોઈ કારણોસર દ જે દસથી અગિયાર વર્ષથી આ રોડનું કામ બંધ છે. અને મિત્રો, આ રોડ આગળ ને આગળ આટલો ખરાબ પણ થઈ ગયો છે, બનીને આખો રોડ તૂટી પણ ગયો છે, પણ આ રોડનું કામ પૂરું ન થઈ શક્યું અને આ રોડ પૂરેપૂરો આગળ નીકળી ન શક્યો. મિત્રો, સરકાર ધારે અને સરકારને જે જે અધિકારીઓને જે કામ કરવું હોય તો મિત્રો આ આ કામ છે ક્યાંય પણ કોઈ પણ વસ્તુ અટકતી નથી. અમુક અમુક હાઈવે રોડ છે એ પણ નીકળી જાય છે અને ગામડાના નાના નાના રોડ પણ નીકળી જાય છે. તો મિત્રો, આ હાઈવે રોડ કોઈ દિવસ બંધ ન રહી શકે, પણ આ કયા કારણોસર આ બંધ છે એ અમને ખ્યાલ નથી. જે લોકોને ખ્યાલ હોય એ જરૂરથી અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવે. અને આ રોડનું આગળના આગળ સ્ટેટસ શું છે અને શું આ રોડ બનવાનો છે કે બંધ થઈ જવાનો છે. જો આ રસ્તો દસ વર્ષથી આ બંધ છે અને જે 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 ખેડૂત લોકોની જે જે જમીનમાંથી આ રોડ નીકળી ગયો છે એ અમુક અમુકના બબે વીઘા, પાંચ પાંચ વીઘા જમીન આમાં આવી ગઈ છે. એ લોકોને આ રોડ ચાલુ તો ન થયો, પણ દસ વર્ષથી આ બંધ છે, જેના કારણે એને બહુ પાકની નુકસાની આવેલી છે. જે દસ વર્ષ વાવી શકતા હતા એ ન વાવી શક્યા. હવે મિત્રો, આપણે ઓલરેડી પહોંચી ગયા છીએ. આપણે અહીંથી પોરબંદરનો પણ ફાટો પડે, લાલપુરમાં પહોંચી ગયા છીએ અને આમ જામનગર બાજુ પણ જઈ શકાય. મિત્રો, હવે આ પોર જે લાલપુર બાયપાસમાં આપણે પહોંચી ગયા છીએ. હવે લાલપુર પ્રોપર ગામ સાઈડમાં રહી જશે અને આ બાયપાસથી આ રસ્તો સીધે સીધો નીકળી શકે છે અને પોરબંદર અહીંથી અહીંથી આ રોડ ગયો એ જામનગર ગયો છે અને આ રોડ પોરબંદરે જઈ શકે છે અને દ્વારકા પણ જઈ શકે છે. તો મિત્રો, આગળના આગળ આપણે આ જે રોડનું જે આખે આખું સર્વે કરશું અને મિત્રો, આ રોડમાં કઈ કઈ રીતે શું વાંધા છે અને આ રસ્તો સાવ ખરાબ થઈ ગયો છે તો પણ હજી ચાલુ નથી થયો. તો મિત્રો, આના વિશે કાંઈ મોટું રાજકારણ છે કે શું છે આ આ વસ્તુમાં, તો સૌને જે કોઈ લોકોને ખબર હોય એ કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવે. હવે મિત્રો, આ દ્વારે આપણે પહોંચી ગયા છીએ અને આ લાલપુર પાર કરીને આ ફાટક આવી ગઈ છે લાલપુરની, ત્યાં ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, હવે આગળને આગળ આ રોડનું પણ જે છે એ બધું તમને બતાવશું. તો મિત્રો, હવે અહીંથી આગળ જે લોકો રાજકોટથી આવવાવાળા હોય એને સીધે સીધું કાલાવડ આવવાનું છે અને કાલાવડ પછી સીધે સીધું લાલપુર આવે છે અને લાલપુર પણ બાયપાસમાં રહે છે અને કાલાવડ પણ બાયપાસમાં રહે છે અને બંને સિટી ચીરવા નથી પડતા, કોઈ પણ ટ્રાફિક વગરનો આ રસ્તો બની શકતો હતો, પણ મિત્રો કોઈ કારણોસર આ રસ્તો પૂરો નથી થઈ શક્યો અને આ રોડ હજી ને હજી અધૂરો છે. ડાયવર્ઝન હોવા છતાં ઘણા લોકો અહીંથી ચાલુ જ છે અને રસ્તો ચાલુ છે અને હાલે જ છે. હવે મિત્રો, અહીંયા જે છે એ ત્રિકોણ રોડ પડી ગયો છે, જે એક પોરબંદર જાય છે. પોરબંદર અહીંથી જુઓ સીધે સીધો જાય છે અને અહીંથી દ્વારકા રોડનો પણ એક અલગથી રોડ નીકળે છે, જે આ દ્વારકા જાય છે. અને મિત્રો, અહીંથી જો ડાબી સાઈડ તમે જાશો તો મિત્રો અહીંયા પોરબંદર બાજુ જવાશે અને રાઈટ સાઈડ વળી જશો તો આ ગોવાણા ચોકડી કહેવામાં આવે છે. આ ગોવાણા ચોકડીએ આપણે ઊભા છીએ ત્યાં ડાબી સાઈડની જે ચેકપોસ્ટ છે, ગોવાણા ચોકડી ચેકપોસ્ટ, જો તમે જોઈ શકો છો લાલપુર બહાર નીકળતા આવે છે. અને આ જમણી સાઈડ સીધો દ્વારકા રસ્તો જાય છે અને ખંભાળિયા થઈને દ્વારકા રસ્તો જાય છે. અને જે ડાબી સાઈડ છે આ સીધો રસ્તો ગયો એ પોરબંદર જાય છે. તો આ જે વસ્તુનું આપણે આપણે અહીંયા વીડિયો લઈએ છીએ. અને મિત્રો, આ રોડ બંધ છે ઘણા સમયથી, જેથી કરીને આ ગોવાણા ચોકડી ઉપર અત્યારે આપણે આવી ગયા છીએ અને આ આખે આખું સર્વે કરી છે. અહીંયા ઘણી બધી હોટલોને આ બધું બની ગયું છે, ઘણા બધા લોકોનો રોજગાર ચાલે છે. પણ મિત્રો, આ રોડ પૂરો ન થઈ શક્યો કોઈ કારણોસર. હવે મિત્રો, એવા કારણો તો શું હશે કે સરકારને રોડ હજી સુધી આજે દસ અગિયાર વર્ષથી બંધ છે અને જે રોડ પૂરો નથી થઈ શક્યો. તો મિત્રો, આ બહુ મોટું એવું કારણ કહેવાય. હવે જો અહીંથી સીધું ખંભાળિયા અને ખંભાળિયા પછી સીધો દ્વારકા જે રોડ આવી જાય છે. ખંભાળિયા બાયપાસ આગળ વટીને તમે સીધે સીધા નીકળી શકો છો અને ડાયરેક્ટ દ્વારકા રોડ અહીંથી આગળ જોઈન્ટ થઈ જાય છે. પણ મિત્રો, આ જામનગર સિટી, ધ્રોલ ને પડધરી આ બધું જે છે એ બધું ટ્રાફિકવાળો રોડ નીકળી જાય છે અને શોર્ટકટથી લોકો રાજકોટથી સીધે સીધા દ્વારકા પહોંચી શકે છે. પણ મિત્રો, આ રોડ કોઈ કારણોસર નથી પૂરો થઈ શક્યો. અત્યારે ડાયવર્ઝન હોવા છતાં આ રોડ ચાલુ છે અને આ રોડ અમુક અમુક ડાયવર્ઝનમાંથી લોકો ચાલે છે. હવે મિત્રો, અહીંયા આપણે વાંચીએ તો દ્વારકા એકસો સોળ કિલોમીટર અહીંથી થાય છે અને ખંભાળિયા ખાલી એકત્રીસ કિલોમીટર થાય છે. ત્યાર પછી એ હાપા લાખાસર ચૌદ કિલોમીટર થાય છે. પછી પીર લાખાસર છે જે બાર કિલોમીટર થાય છે અને બબરજર જે છે એ પણ આ જ રસ્તા ઉપર આવે છે. અને મિત્રો, આ ગોવાણા પણ આ જ રસ્તા ઉપર આવે છે. તો આ ગોવાણા ચોકડી કહેવામાં આવે છે, ગોવાણા આ બાયપાસ કહેવામાં આવે છે, જ્યાં ઘણી બધી હોટલો બની ગઈ છે અને ઘણા બધા રોજગાર પણ માણસો મેળવે છે. પણ મિત્રો, કોઈ કારણોસર આ રોડ દસ વર્ષથી આ પણ મિત્રો પૂરો નથી થઈ શક્યો, જેના કારણે આ બહુ મોટી વાત કહેવાય ગુજરાત સરકાર માટે. અને મિત્રો, આપણે જોઈ શકો છો તમે અહીંથી દ્વારકા ખાલી એકસો સોળ કિલોમીટર છે અને તમે રાજકોટથી અહીંયા સુધી પહોંચી જાઓ તો પણ શોર્ટકટમાં પહોંચી જાઓ છો. આ ગોવાણા ચાર રસ્તા છે, જે ગોવાણા ચાર કિલોમીટર જ ખાલી છે અને બબરજર છે નવ કિલોમીટર છે, પીર રાખાસર બાર કિલોમીટર છે. ત્યાર પછી સીધે સીધા ખંભાળિયા આપણે એકત્રીસ કિલોમીટરે નીકળી જાય છે. તો મિત્રો, આ આખે આખી કહાની હતી. કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવો આ વીડિયો કેવો લાગ્યો અને આ રાજકોટથી દ્વારકા જવાનો શોર્ટકટ રોડ હતો. તો તમે વીડિયો જોયો એ બદલ ધન્યવાદ. અને આવા નવા ગુજરાતીમાં વીડિયો જોવા માટે અમારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો. Thank you, ધન્યવાદ, આભાર.